નેશનલ ડોક્ટર્સ ડે ભારતમાં દર વર્ષે એક જુલાઈએ ઉજવવામાં આવે છે. આ દિવસ ડોક્ટરોના સમર્પણ, સેવા અને તબીબી ક્ષેત્રમાં તેમના યોગદાનની કદર કરવા માટે સમર્પિત છે. ડોક્ટર દિવસની ઉજવણી ડોક્ટર બિધાનચંદ્ર રોયની યાદમાં ઉજવાય છે. તેઓ એક પ્રખ્યાત ચિકિત્સક અને પશ્ચિમ બંગાળના ભૂતપૂર્વ મુખ્યમંત્રી હતા. તેમનો જન્મ અને મૃત્યુ બંને એક જુલાઈએ થયા હતા અને તેમના સન્માનમાં આ દિવસ ઉજવાય છે. આજના દિવસે દેશમાં અનેક રાજ્યોમાં અને મેડિકલ કોલેજોમાં વિશેષ કાર્યક્રમો પણ યોજવામાં આવે છે. ત્યારે આવો આપણે આજે વાત કરીએ એવા તબીબની કે લોકો સરકારી નોકરી મેળવવા માટે ઘણા પ્રયત્ન કરતા હોય છે, પરંતુ આ તબીબે સરકારી નોકરી હોવા છતાંય સરકારી નોકરી છોડી ભરૂચની સિવિલ હોસ્પિટલ અને હાલની Doctor Kiran C Patel Medical College and Research ઇન્સ્ટિટ્યૂટમાં orthopaedic સર્જન તરીકે ડોક્ટર કૃણાલ ચાંપાનેરી ફરજ નિભાવી ગરીબ લોકોનું નિદાન કરી રહ્યા છે. મૂળ વલસાડના ડોક્ટર કૃણાલે આણંદના કરમસદમાંથી એમબીબીએસની ડિગ્રી મેળવી હતી. ત્યારબાદ તેમણે એક વર્ષ પૂર્ણ અને એક વર્ષ પુણે અને દોઢ વર્ષ દિલ્હીમાં ફરજ નિભાવી હતી. વર્ષ બે હજાર સત્તરમાં તેમને સરકારીમાં ક્લાસ વન તબીબ ઓર્થોપેડિક સર્જન તરીકે ભરૂચની સિવિલ હોસ્પિટલ ભરૂચમાં જોડાયા હતા. પાંચ વર્ષની સરકારી નોકરીમાં સિવિલ હોસ્પિટલમાં આવતા ગરીબ અને નિરાધાર લોકોના અનેક જટિલ ઓપરેશન્સ કરીને ચાલતા કર્યા છે. આ અંગે ડોક્ટર કૃણાલ ચાંપાનેરી સાથે વાતચીત કરતા તેમણે કહ્યું કે હાલાકી દરેક ડોક્ટર્સ માટે રોજ ડોક્ટર્સ ડે હોય છે. ગરીબ દર્દીઓની સેવા જ દરેક તબીબનો મુખ્ય ઉદ્દેશ્ય હોવો જોઈએ. અહીંયા સિવિલમાં પોસ્ટિંગ બાદ અહીંયા આવતા ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓની વ્યવસ્થા જોઈ સરકારી નોકરી છોડી અહીંયા જ સેવા આપવાનો નિર્ણય લીધો હતો. Doctor Kiran C Patel Medical College and Research ઇન્સ્ટિટ્યૂટના આવ્યા બાદ અનેક દર્દીઓ માટે એક આશાનું કિરણ બની છે. અહીંયા અમારે જે કંઈ વસ્તુઓ, દવાઓ જોઈએ તાત્કાલિક મળી રહે છે, જેથી સારવાર કરવામાં આસાની રહે છે. તેમનો જીવનનો એક સિદ્ધાંત છે કે "Cure rarely, treat mostly, but console always." આજના દિવસે તેમણે તમામ ડોક્ટરને શુભેચ્છાઓ પાઠવી હતી.
ભરૂચમાં સ્થાયી થયા પછી અને જે પ્રકારે ટ્રીટમેન્ટ આપણે કરી એ પછી મને લાગ્યું કે આપણે આજ જે સમાજનો આ જે તબકો જે ખરો, ખાસ કરીને ગરીબ દર ગરીબ દર્દી, કે આજકાલ મેડિકલ ટ્રીટમેન્ટ આટલી મોંઘી થઈ ગઈ છે અને જો તેમાં ખાસું બધું પૈસા એ અ, ખર્ચાઈ જતા હોય છે ટ્રીટમેન્ટ પાછળ. પરંતુ હું મારે હું મેક્સિમમ મારો પ્રયત્ન કરું છું અને મારા સાથી મિત્રો, મારી ટીમ આખી પ્રયત્ન કરે છે. મારી સંસ્થા કિરણ સી પટેલ મેડિકલ કોલેજ પણ આ પ્રયત્ન કરે છે કે વિનામૂલ્યે, નિઃશુલ્ક દરેક પ્રકારની ટ્રીટમેન્ટ થાય અને મારો ઉદ્દેશ્ય પણ તે જ છે, પહેલાં ગવર્મેન્ટમાં હતો ત્યારે પણ અને હાલ સંસ્થામાં છું તો પણ.
આજના દિવસે સર, કોઈ મેસેજ તમારા તરફથી?